જગદીશ ત્રિવેદીના સૌને નમસ્કાર. એક પિતા અને પુત્ર બજારમાં જતા હતા અને એમાં રમકડાની દુકાન આવી, તો દીકરાએ રડવાનું શરૂ કર્યું કે મને પેલું રમકડું લઈ દ્યો. એના પિતાએ રમકડું લઈ દીધું એટલે એને રડવાનું બંધ કરી દીધું. પણ પિતા જેવો કાઉન્ટર ઉપર આવ્યો અને એણે પૈસા આપવા માટે થઈ અને જ્યારે એને રમકડાને જોયું નજીકથી, તો એના ઉપર લખ્યું હતું મેડ ઇન ચાઇના. એટલે એને રમકડું પાછું આપી દીધું. દીકરાએ ફરીથી રડવાનું શરૂ કર્યું. એના પિતાએ કીધું કે આ રમકડું તો તને નહીં જ લઈ દઉં, બીજું તું જે કે એ રમકડું લઈ દઉં. દીકરો કે ના, મારે આ જ લેવું છે. પિતાએ ઘસીને ના પાડી કે નહીં, આ રમકડું તો નહીં જ લઈ દઉં. દીકરાએ મોટેથી રડવાનું ચાલુ કર્યું. દુકાનદારે કીધું કે તમને તમારા દીકરાની ખુશીમાં રસ છે કે આ રમકડાની બનાવટમાં રસ છે? અને ત્યારે એ હિન્દુસ્તાની પિતા, દેશપ્રેમી પિતા, એક ભારતીય પિતા ગૌરવથી બોલ્યો કે હું મારા બાળકને 5, 10, 15 મિનિટ સુધી રડાવવા તૈયાર છું, પણ હું હિન્દુસ્તાનના સૈનિકોના સંતાનોને આજીવન ક્યારેય રડાવીશ નહીં. ખરેખર મિત્રો, જે દુર્ઘટના બની છે ભારત અને ચીનની બોર્ડર ઉપર અને એમાં 20 જેટલા ભારતીય સૈનિકો શહીદ થયા છે. સરકાર એ સૈનિકોના પરિવારને 2, 5, 10 લાખ રૂપિયા આપશે એ સાચી શ્રદ્ધાંજલિ નથી. પણ મને એવું લાગે છે કે દરેક ભારતવાસી કટિબદ્ધ બને કે હું ચાઇનીઝ પ્રોડક્ટનો બહિષ્કાર કરીશ, ચાઇનાની કોઈ પણ વસ્તુ નહીં વાપરું, તો એ શહીદોને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. પણ હા, એક વાત સાથે યાદ રાખજો કે ચાઇનાની પ્રોડક્ટનો ત્યારે જ તમે બહિષ્કાર કરી શકશો કે ભારતની અંદર ચાઇનાને ટક્કર મારે એવી પ્રોડક્ટ જ્યારે તમે બનાવવાનું શરૂ કરશો. અને આ રીતે આપણે જીવનમાં આગળ વધવાનું છે. તો સૌ સાચા અર્થમાં ભારતીય બનીએ, સાચા અર્થમાં હિન્દુસ્તાની બનીએ, એ જ શહીદોને સાચી શ્રદ્ધાંજલિ છે. આપણે સૌ આત્મનિર્ભર બનીએ. બોલો ભારત માતા કી વંદે
જય, માતરમ.